જય શ્રી કૃષ્ણ. વાગ્યા સાડા પાંચ થઈ ગયા.
હમ.
અટાણે આગળ નવરી થયો. ઘડીક વારે લાઇટ ગઈ હતી, કાલે જો પૂજાને તેડી આવ્યા પેલા કેદા
એટલે આવતા રહ્યા અમે.
કાલે મારા દીકરા આવતા રહ્યા એટલે બપોર વિસમાં ઓલે અટાણે રૂંઢે લાઇટ ગઈ હતી, વરે ઘોડિયું બારોબાર લીધું, બારોબારથી વરે આવી હતી ઘરમાં લીધું તો વરે પાછી લાઇટ ગઈ, વરે બારોબાર લીધું. પણ બારોબાર હે ને ઓલી બે રમતી હોય ને કિકેટન કરતી હોય તે કાંઈ છે ને પંખાના અવાજમાં હું તો રહીએ ને બારોબાર નથી થતો. તે હિંચકો ચાલુ હતો તો હેરખી નીંદર ન સડી. પછી વરે ઘરમાં લીધો, પાછો વરે જરીક ઝોલો મારે જો જાગે ગો. આજ તો કૃષ્ણ કહેતી હતી કે માં કાયમ ફોન કરે કે ઠપકો દે કે તમે તો ફોન નથી કરતી.
રમતી છે.
આજે કે કાલુ નો પૃથ્વી આવ્યો છે એટલે પોતે કે ફોન નથી કર્યો. તે હું તમે કરજો ફોન, નવર્યું થાવ તાર મણી પરવાર નહીં આવે
હા, એમ એક જણી તેને.
કેને વૈશાલી. હા, જે મમાના ઘરનો દાયજો હે. પૂજા કહે કે કબાટમાં ખડકે દામણ કે જોવેલી હતી. હું કાં મેં કહું મણી કહેતી હતી કે થોડા લીજો થોડા લીજો ને એટલે અમે કહું પાંચ વર્ષનો થાય તો નહીં તૂટે.
ના, મેં તો ત્યાં થોડા લીજો, પછી તો કાયમ મોટો થાય તો નવા લઈ તરીએ પછી લે લીહું પણ નવા નવા.
હા, નવા નવા નીહરે ન. હા હા, લેવાય જોઈએ ને પછી.
હા, પછી જી ચાહે નહીં લેવાય તો લેતો આવી.
હા, ચાહે તો હું રાજવીને જ્યાં જાય નથી એક છોડ તો હોય જ પહેરી લેને ચાહે.
હા, રાજવીને ભાઈ ના થયા એટલે રાજવીને પાછા થયા.
હા હા, એટલા તો રાજવીના ભાઈ ને હારવાર જ છે રાજવીના.
હા.
હા, સોનાના ને ચાંદીના ને એ બધા ઘણાય કરી લીધા પૃથ્વી તા.
હમ.
હજે તો મેન માણસ તો ફૂયો તો બાકી છે તારી.
એ ફૂયું કોઈ તે.
ફૂયો તો તારી જબરી જબરી વાતું કરે.
હે, એ તો બિસાડી આવી હતી તે વાણું નહીં.
હા હા હા, બિસાડી થાવ ગઈ તાર તો હાવ પછી ઓલી થતી હતી.
હા હા, મોરે પડે. હા, ફોન આવ્યો હતો.
હા, મોર પડે ગઈ હતી કે મહિહાર તો આવી ને કે નો આવત.
હા, ન તો અહીં તો પછી આવવા થઈ હા
હા, એવા રસ્તા બગડે ગયા ને એવો મેં હતો ને પૃથ્વી હારું જો આવીને મેં એની જ વાટ જોઈ મહિનો દી સુધી. હું કા નીતા તા નહીં ભૂગે કે પછી નીતા પંદર વીસ દાડા તાર ના પાડ્યું કે હું મારાથી નહીં આવે, અર્જુન પરીક્ષા આવે.
હા, એ તો
કૃષ્ણ કે તો તું તો આવી ને તો કે આ તો અમે આવી વાટ જોઈ જોઈને છેલ્લે જવાનું નહીં.
હા, એવો વરસાદ.
હા, તે તું બરાબર મોકો એવો વરસાદ.
હા
આ બિચારી આવી હતી નમરે લાઈટ ને એવો વરસાદ ઘરમાં ને ઘરમાં બેઠી કાઢ્યા તો એનો દીકરો હોજો બિચારો લાઈટ નહોતી તો એ.
હા, બરોબર ને. rajvee હોય તો આઈ આઈ.
હા, હું કા હું પછી કહેતી હતી કે કૃષ્ણ નેત પૃથ્વી તે સારું થાય લાઈટ વગર રાખત કે.
હા હા
પછી તો મોબાઈલમાં ચાર્જિંગ થઈ તો હું ઘડી ઘડી મોબાઈલ જોવા દઈએ બિચારાને તે કે એમાં ખોટી થાય
હા, મોબાઈલ વરે તો એટલે જ જોવા દે. હા, મોબાઈલ ચાર્જિંગ વર તો એટલી વાર જાય છે.
ને પાછો એક ફેરે તો ઈ રાજવીને જી કે રાજવીને તે હાવ મોરો પડે ગયો.
હા હા, એ તો રાજવીને તો
અમે આ ઘેર આવ્યા rajvee કી નહીં ગઈ. પછી કૃષ્ણ એ બગાવ્યું કે આપણે કી મામાને ઘેર આવ્યા, ઈ મામાને ઘેર ગઈ, કાલે તો આવતી રહી. એ કર્યું એટલે વરે જરાક પાછો બિચારો રમતી સડ્યો.
રાજવીની ના નતું હાંધે તું નતો તો હજી થોડા દી રોતા.
હા, નકર તો હજી થોડાક દી રોકાત રાજવી હા રાંધવા લેવડાવ્યા.
રાજવીને આઈ નહોતી મજા આવતી ને નાઈ એને ફાર પડે દઈ હતી મારી મમ્મી નહીં આવે તે તો આજે થોડા દી કઠોર થઈ જાય મારી ફૂઈ.
હા, નહીં આવે. તો કે rajvee જેવી છે ને કે છોકરો આઠ દસ દી ભરોસો ન કરે, પછી ત્યાં બધાય ઘર આખાનો આય બધાયને ઓળખે,
હા, પછી તો તરે જાય. હા, બધાને ઈ ઓલું તરે બાતી.
પણ આય કોઈ પાસે રમવાની કે મજા ન આવે કોઈનો. હા, આય કોઈ ફેરી જાય કાંઈ કે.
બસ તેર ફોન પપ્પાને તર દે, બાપાને તર દે, બાને તર દે ફોન.
હા, બસ ઈ જ વાત ચાલુ રાખે ને ઉઠીને તે ફોન કરી દે.
ફોન તર દઈએ તો રાયડું નાખે પાછી, નો તર દઈએ તોય રાયડું નાખે.
હા, બેઠે તે રાડ્યું નાખે, નો ફોન કરે તો રાડ્યું નાખે. એ તે તું મારાથી એક વાર ભૂલમાં નતું કે ગયું કે અમીર આવ્યો રોવાનું ચાલુ કર્યું.
હા, ઈ તો કીધું જ નતું તૃષ્ણા ના આવ્યા એ મેં થયું નતું તે આપડે તે તૃષ્ણા ના આવ્યા નતો તો એની તો.
હા હા હા, એ તો પછી ત્યાં આગળ બાર મેવરે જરાક જ કહેવાય હું કે rajvee અમીર આવ્યો તો એણે નું તો આમ કરી દઉં, ને પછી સીધું રોવાનું ચાલુ કર્યું.
હા
rajvee કાં બેન
rajvee પાછી વેલે રહ્યો એને આયધણી તો આવતી રહી છે તીજે તાર મમ્મી થયું હો.
કેરીમાં જ વ્યુ જાજો.
રમે રમે થતી રહ્યું તે ના જાવ.
હમ
પૃથ્વી જો એમથી સેડ્યો ઠાકનું.
હમ એ રમતી છે ઠાકોર રમાલી એટલે પછી મારે પાછો હોય હતી જે ફેરકી નીંદર કરી દે.
હમ પૃથ્વી,
પૃથ્વી બોલાય છે, પૃથ્વી શું બોલાય?
હા, નામનું તો ભારી ગોટે સેડ્યું તું ન એક મહિનો દી નામ લીધું ને.
હા, મહિનાથી નામ હોય તો પછી ફૂઈ તો ખીચતા જ
મણીને ફૂયું ગમતું તું એ આલ્યું નહીં અમારું.
ઈ નો આલ્યો. હા, મનીષા ભાઈને તો બહુ જ ગમતો.
મણે ઈ જ ગમતું તું, મારે ઈ જ લેવું તું.
તો પૃથ્વી બેનભાઈ ને ત્રણ અક્ષરનું નામ છે. નથી લેવા નથી લેવા પડે એવું માહિતી નહીં થાય ને કે લે દેવું પડે ને એની ફરજમાં આવે ને, ભલે ને હોય તમારે લુગડા ભલે ઢગલો હોય તમારે લેવાનું છે ને એની હરખ હોય ને.
હા હા, તમણી જ મેં ના પાડ્યું તો તે જાજા ન લેતા જાય તો કેટલા લીધા એ
હા હા, તોય લેવાય ગયા એમ, તોય લેવાય ગયા. એમ તો જ મુના તો કઈ આ ગાદલિયું ના તે વાત તકિયા તો લીધા નથી.
એ ગાડલિયું નહીં મેં એને ઓલો ધર્યું તો હા પડ્યા તા એટલા જ મેં એને ના પાડ્યું તું.
એ તો rajveeના એટલા પીડ્યા ને કામ. હા, થોડાક દિવસ તો વાપરવાના હોય, પછી જ મૂકી દેવાના હોય, કઈ કામ ન હસવાના રીએ ઢલા.
પછી એની પીડ્યા રે રોતા. હા.